નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગર નાગરિક સહકારી બેન્ક દ્વારા છેલ્લા 2 વર્ષ દરમિયાન કરેલ વિકાસ અને મેળવેલી સિદ્ધિ અંગે patrakar_parishad યોજવામાં આવી હતી. બેંકની હેડ ઓફિસના હોલ ખાતે યોજવામાં આવેલી પત્રકાર પરિષદમાં બેંકના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને માહિતી આપી હતી.
સરકારની અંદર માનનીય સહકાર મંત્રી Shri Jagdish Vishwakarma, state registrar, deputy state registrar, જિલ્લા રજિસ્ટ્રાર સાથે વાટાઘાટ ભાવનગર નાગરિક બેંકને જ ચૂકવવાની હતી, પણ ઘણા વખતથી એ પ્રયત્નો નહીં થતા હોય કે ખબર નહીં અમારા પહેલા, પણ એ અમારી જે 8 શાખાઓ છે એ શાખાઓમાં લોકર કેબિનેટ આપીને સભાસદોની સુવિધામાં ખૂબ મોટો વધારો કર્યો છે. 2 કરોડ જેવી માતબર રકમ એ પરત મેળવવામાં અમે સફળતા મેળવી હતી. ત્યારબાદ વર્તમાન બેંકની અંદર જે લોકરો પડ્યા હતા એ બિનઉપયોગી હતા, એમને ત્યાં જરૂરિયાત નહોતી, કારણ કે બેંક સહકાર મંત્રીને કહીને ત્યાંથી ફડચા અધિકારીને 21 લોકર કેબિનેટ અમે એની પાસેથી મેળવીને એમાં લગભગ 30 લાખ જેવી રકમની રિકવરી એમાં પણ અમે કરી છે. અમે રિકવરીના સ્વરૂપે લઈ આવ્યા હતા એટલે 2 લાખ ને 14, 2 કરોડ 14 લાખ એ રકમ, 39 લાખ રૂપિયા લોકર કેબિનેટની રકમ.
છેલ્લા 2 વર્ષ દરમિયાન બેંક દ્વારા કરવામાં આવેલ રિકવરી, બેંકની તમામ શાખાઓમાં ગ્રાહકો માટે સુવિધામાં કરવામાં આવેલ વધારો સહિતની બાબતો અંગે હોદ્દેદારોએ જાણકારી આપી હતી.